સીતારામની જય માતાજી. આપણી બનાવવાના છે ગાંઠિયા. બપોરનું કામ પૂરું થઈ ગયું ને એ આપણી જો આ છે ને ફાફડી ગાંઠિયા બનાવવાના છે. એ પછી ઈણો ઝારો જો આ રહ્યો, આ ફાફડીનો છે. પછી આ છે ઝીણા ગાંઠિયા છે, ઈણો છે. ને હજે પણ એક ફૂલ ફૂલવાળા ગાંઠિયા આવે, ઈણો ઝારો મારા પાસે છે. ને મણી શોખ બધોય બહુ છે, એટલે આપણી છે ને તીખા ગાંઠિયા બનાવવાના છે. એટલે આપણી જો આ ગાંઠિયા બનાવીએ ને આ બકડિયું છે ને, એવા ચાર બકડિયા છે એલ્યુમિનિયમના છે, પણ આ બકડિયું છે ને ઉથલેની ને એ સારું થઈને આ બકડિયું લીધું, ગુજરીમાંથી લીધું પોરબંદરની. તો જો આ ગાંઠિયા પાખડી બને જાય આપણા, કીવા સરસ બને એ જોઈજો. આ રીતે ઝારામ પાડવાના છે. જો કેટલા મસ્ત બને ગાંઠિયા આપણા. જો કેવા અસલ તીખા ગાંઠિયા બને, એકદમ સરસ સફેદની રૂપારા, છૂટા છૂટા ને એકદમ કડક એકદમ ને ખાવામાં પોસા. તો જો આપણે આ ગાંઠિયા બનાવીએ, આપણી કઈ મદદ ન પડે કોઈની કે ભાઈ કોઈ બકડિયું પકડે એવું ન હોય. આમાં એકલા આપણી પાડેલી એ રીતે પડે જાય ગાંઠિયા. તો આ ગાંઠિયા જો એકદમ ઢીલો લોટ કરો તો ઝટે પડે જાય ને બધી વાતું. એટલે જો આ પાસા જો આ હું બનાવવા અમારું ઉપર અજમો ને તેલ ખારો બધું ઉપર નાખી દેવાય ને આપણા ગાંઠિયા થઈ ગયા તૈયાર. તો આપણે કાઢી લઈએ કીમાં ડાયરેક્ટ આપણે ડબ્બામાં ભરે લઈએ કડક રૂપારા. પાછો જો હું ઘાણવો નાખાઈ જોવો આખું બકડિયું ભરાઈ જાય એ રીતે ગાંઠિયા પડે. કારણ કે આપણે ઓલા હંચામાં કરીએ ને એ બહુ કડક થાય, આ આ કડક ન થાય. આપણે આ દુકાનેથી લીધા હોય એવા અસલ ગાંઠિયા થાય. તો જો આપણે આ બનાવીએ ગાંઠિયા, જોવો હથેળીની મદદથી આપણે આ બનાવવાના ગાંઠિયા, સમજે ગા? તો આ હથેળી પાણીવાળી કરે ને આ રીતે કરવાના, હથેળીને ભાર દેવાનો આમ. આ બકડિયું આપણું ઉથલતું ને શું કામ કે આ લોઢાનું છે ને એટલે.
તેલ થોડુંક વધારે પુરાઈ ગયું તો કંઈ વાંધો નહીં, તો આપણે હમણાં ઓછું થઈ જાય તેલ, બે ત્રણ ઘાણવા નાખ્યું એટલી. અને હમણાં હું ફાફડી ગાંઠિયા પણ નાખા કીવા થાય આપણી ફાફડી ગાંઠિયા એ જોઈજો. જો કેવા મસ્ત ગાંઠિયા થાય. એટલે આવા મોરા ફૂલવાળાય થાય, પણ એ મોરા થાય ને આપણી છોકરાઓની ખાવા તીખા, એટલે આપણી બનાવ્યા તીખા. આપણી હમણાં ફાફડી ગાંઠિયાનો એક ઘાણવો નાખીએ એટલે તમે જોવે હગો કે કેવા ફાફડી ગાંઠિયા થાય. તો આવો જો શોખીન હોય કોઈ ગાંઠિયા ખાવાનું મારા જેવું તો આવો ખાવા. તો આપણા ગાંઠિયા બનેગા ને એ આપણી નાખવાના છે ફાફડી ગાંઠિયા. એટલે તમે એક ફેરે જોવે હગો, કોઈની કરવા હોય તો કરે હગો. ને આ લોઢાનું બકડિયું છે ને ગરમ વધારે થાય ને એલ્યુમિનનું બકડિયામાં વાર લાગે ને થોડુંક લહેરે જાય બકડિયું ગેસ ઉપર. એટલે આપણી આજકાલ લોઢાનું બકડિયું લેવા પોરબંદરથી તો કેવા સરસ જો ગાંઠિયા થાય. આખડી હું ફાફડી ગાંઠિયા તમને એક ઘાણવો બતાવે દા, પછી હાંજી આપણી ઢોસાનો વારો છે, કારણ કે આપણી રસોઈમાં જ ટાઈમ જાય. હું કામ કે હું શોખીન છે બહુ ખાવાની પણ બનાવવાની, એટલે આપણી જો એ સ્પેશિયલ આપણી આ ફાફડી બનાવીએ ટેસ્ટ કરવા માટે. ફાફડી કરવાના છે ગાંઠિયા, તો આ ફાફડી ગાંઠિયા બનાવવા. આ આપણા ફાફડી ગાંઠિયા છે, તમે જોઈ હગો કેવા ગાંઠિયા બન્યા હે ને કેવા ટેસ્ટી, તો ખાવ તો જ ખબર પડે કે ટેસ્ટી ગાંઠિયા કેવા છે. આપણી ફાફડી ગાંઠિયા બનાવ્યા જોવો, બહુ મસ્ત બન્યા હે. જો એકદમ છૂટા છૂટા જો ફાફડી ગાંઠિયા દુકાનમાં મળે ને એનાથી સરસ અને ટેસ્ટી ગાંઠિયા. જો આપણા ફાફડી ગાંઠિયા થઈ ગયા તૈયાર. આ તો બે જ ઘાણવા કર્યા ફાફડી ગાંઠિયાના, કારણ કે તીખાની હારી ભાવે તમને, એટલે આપણા ફાફડી ગાંઠિયા થઈ ગયા તૈયાર. તો આવો બધાય ગાંઠિયા ખાવા.
કાઢી લેવાના છે. એવા આપણા ગાંઠિયા સળેગા. જોવો આ ગાંઠિયા જોઈ લ્યો, જોઈએ કેવા સરસ થયા. જો હાલો, આપણા ગાંઠિયા જો બનેગા, આ ફાફડી બનેગા ને આ બંને આપણી ગામમાંથી લઈએ તો આપણી ઓછા પડે, એટલે આપણી ઘેર જ બનાવી લેવાય. ને આ છે તીખા ગાંઠિયા, તો તીખા ગાંઠિયા પણ જો આપણા બન્યા, કારણ કે આ તા હું ઊભા ઊભા કરેલા, કારણ કે આ તા મણી ટેવ જ છે ગાંઠિયાની તા પહેલેથી કે આપણી ઓલા ધોરા ગાંઠિયા કરવા હોય અનારકલીના તોય પણ મારા પાસે ઝારો છે ફૂલવાળો, તો ઈણાય પણ આપણી થાય. આપણી બધી વસ્તુ ઘેર જ બનાવીએ. આપણી તૈયાર કઈ કોઈ દી લેતા ને કારક જ એ લાગે કે કોઈ મહેમાન આવ્યા હોય ને આપણી તૈયાર લીધું હોય તો વાત અલગ છે. બાકી આપણી જો ઘેર જ બનાવીએ, લોટની બધું અજમોની સોડાના લોટ છે એ ઘરની ઘંટીનો ધરાવેલો છે. કોઈ એ કહેતા હોય કે તૈયાર લેવો તો એ વાત ખોટી છે. આપણી ઘરનો જે લોટ હોય એ તમે વાપરે હગો. અને ટાટાના સોડાની તેલનું મોણ ને હિંગ ને અજમો એ મિક્સ કરે લોટમાં ને આપણી લોટ બાંધે લેવાનો છે. તો આપણી જો આ નાખીએ, આપણી એક ઘાણવો બે ઘાણવા છે થઈ જાય. આમ તો એક જ છે પણ એક ઝીણકો થાહે. તો આપણે આ ગાંઠિયા જો થેગા તૈયાર, આપણી દુકાનથી લઈએ તો મજા નથી આવતી, એટલે મેં આ જો બનાવ્યા. અડધી કલાક ન થાય તો આપણી ગાંઠિયા કિલા એકના પાડે લઈએ. એક જણું હશે ગાંઠિયા કાઢવા વાળું હોય ને તો વાંધો ન આવે. આ તો ગાંઠિયા કાઢવાના એટલે હાથ લુવાના ને એવું બધું કરવું પડે, એટલે થોડીક વાર લાગે. બાકી તો ઘાઈ ઘા ગાંઠિયા જેટલા પાડવા એટલા મોટા બકડિયામાં આપણી પાંચ કિલાને કરવા તો વાર ન લાગે. એકદમ પોસા, ખાવામાંય પોસા. જો મોટા ને મોટા ગાંઠિયા પડે, આપણી કંદોઈ કરે ને એવા જ ગાંઠિયા આપણા થાય. તો આપણે આ જો ગાંઠિયા બનાવી લીધા ને આ ફાફડી ગાંઠિયા બનાવી લીધા ને બકડિયાનું આજ ઉદ્ઘાટન કર્યું. બકડિયું લીધું ને મહિનો થયો દોઢ, પણ આમાં આજે કંઈ બનાવ્યું નહોતું, તો આજે આપણે આ ગાંઠિયાનું ઉદ્ઘાટન આપણી કરી નાખ્યું. તો જો આ ગાંઠિયા બને ગા તૈયાર, એવા આપણે એક ઘાણવો રહ્યો ગાંઠિયાનો. જો કેવા અસલ થાય, જો મોટા મોટા જો.